જે કોલ માફિયા ઉપર ગેંગ ઓફ વાસેપુર ફિલ્મ બની છે, તે ઝારખંડના વાસેપુરના ગેંગસ્ટરના ગઢમાંથી જ સુરત પીસીબી પોલીસે હત્યાના આરોપીને ઝડપી પાડ્યો છે. આ વિસ્તારમાં છેલ્લા 19 વર્ષથી રહેતા 21 વર્ષ જૂના સુરતના હત્યાના આરોપીને પોલીસ જીવના જોખમે પકડી લાવી હતી. આ વિસ્તારમાં છેલ્લા 19 વર્ષથી રહેતા 21 વર્ષ જૂના સુરતના હત્યાના આરોપીને પોલીસ જીવના જોખમે પકડી લાવી હતી. ઝારખંડના વાસેપુરમાં સ્થાનિક પોલીસ પણ દરોડા કરવા જતી નથી, ત્યારે સુરતની પોલીસ અહીં વેશ પલટો કરી આરોપીના ગઢમાંથી ઉચકી લાવી હતી. આરોપીઓને પકડવા માટે પોલીસે અહીં 7 દિવસ સુધી રિક્ષા ભાડે લઈ ચલાવી આરોપી પર સતત વોચ રાખી હતી. એક સાંજે આરોપી ઘરની બહાર ચાલવા નીકળતા જ પોલીસે ગુપચુપ ઉચકી સીધી સુરત લઈ આવી હતી. મળતી માહિતી અનુસાર સુરતની પીસીબી પોલીસને 21 વર્ષ જૂના હત્યાના આરોપીને પકડવામાં આખરે સફળતા હાથ લાગી છે. સુરતના ઉધના વિસ્તારમાં હત્યા કરી આરોપી ઉમર અંસારી ફરાર થઈ ગયો હતો, જેને પકડવા પોલીસે અનેક પ્રયત્નો કર્યા હતા, પરંતુ હાથ આવ્યો ન હતો. આખરે પીસીબી પોલીસે આરોપીને ઝારખંડના ધનબાદ જિલ્લાના વાસેપુર ખાતેથી દબોચી પાડ્યો હતો. સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા શરૂ કરાયેલા ઓપરેશન ફરાર અંતર્ગત હત્યાના કેસમાં 21 વર્ષીય ફરાર ઉમર અંસારીને પકડવા ડીસીબી અને પીસીબી સહિતની ટીમ વર્કઆઉટ કરી રહી હતી, જેમાં સુરત પીસીબી પોલીસના હેડ કોન્સ્ટેબલ અશોક લુણી અને તેમની ટીમ છેલ્લા 3-4 મહિનાથી આ આરોપીને પકડવા પર વર્કઆઉટ કરી રહી હતી. આ દરમિયાન હેડ કોન્સ્ટેબલ અશોક લુણીને આરોપી ઉમર અંસારી તેના વતન ઝારખંડના ધનબાદ જિલ્લાના વાસેપુરમાં રહેતો હોવાની ચોક્કસ બાતમી મળી હતી, જે બાતમીના આધારે પીસીબી પીઆઈ રાજેશ સુવેરા દ્વારા આ માહિતીને વર્કઆઉટ કરી આરોપીને પકડવા માટે અશોક લુણી સાથે 4 પોલીસ કર્મીઓની એક ટીમ વાસેપુર મોકલી હતી. અહીં પહોંચેલી ટીમે જ્યારે સ્થાનિક પોલીસની મદદ માંગી હતી, ત્યારે અહીંની પોલીસ તેમની સામે આશ્ચર્યથી તાકી રહી હતી અને આ વિસ્તારમાં ન જવા માટે જણાવી રહી હતી, કારણ કે આરોપી વાસેપુરમાં રહેમતગંજમાં રહેતો હતો. આ વિસ્તારમાં સૌથી ખૂંખાર ડોન પ્રિન્સ ખાન ઉર્ફે છોટા સરકારનું ઘર હતું. અહીં કોઈ પણ આરોપીને પકડવા સ્થાનિક પોલીસ પણ દરોડા કરવાની હિંમત કરતી ન હતી. ઉલ્લેખનીય છે કે ઝારખંડના વાસેપુરમાં બની ચૂકેલા બે રિયલ ડોન ઉપર પણ ગેંગ ઓફ વાસેપુર નામથી બે ફિલ્મ બની ચૂકી છે, જેમાં અહીંના માફિયાઓના કારનામા અનેક માહોલ બતાવવામાં આવ્યો છે અને ઉમર અંસારી પણ એ જ ગામમાં છેલ્લા 19 વર્ષથી રહેતો હતો. જોકે સંખ્યાબંધ હત્યામાં વોન્ટેડ પ્રિન્સ તો દેશ બહાર છે, પરંતુ તેના મહોલ્લામાંથી આરોપીને પકડવા જવા સ્થાનિક પોલીસની પણ હિંમત ન હતી, જેથી સાથે આવવાનો ઇનકાર કરી સુરત પોલીસને પણ પરત જવા રહેવા સૂચન કર્યું હતું. જો કે અશોક લુણી અને તેમની ટીમ દ્વારા સ્થાનિક પોલીસની આ સૂચનાને અવગણી જીવના જોખમે આરોપીને પકડવા ત્યાં રોકાઈ હતી. આ હત્યા કેસમાં પોલીસે અગાઉ 2021માં મહારાજને દબોચી લેવાયો હતો, પરંતુ બીજો આરોપી ઉમર અંસારી ઝારખંડના ધનબાદ જિલ્લાના વાસેપુરમાં રહેતો હોવાની બાતમીના આધારે સુરત પીસીબી પોલીસની ટીમ ત્યાં પહોંચી હતી અને તેને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
સુરત શહેરમાં વર્ષ 2023માં એક અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું, જેનું નામ હતું ઓપરેશન ફરાર.
આ ઓપરેશન ફરાર હેઠળ ડીસીબી, પીસીબી, એસઓજી અને તમામ ઝોનલ ડીસીપીના એલસીબી સ્ટાફ, તમામ પોલીસ સ્ટેશન તરફથી સઘન કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેના હેઠળ અત્યાર સુધી 367 જૂના ભાગેડુ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ખાસ કરીને વર્ષ 2003માં ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગંભીર અને જઘન્ય પ્રકારનો મર્ડરના આરોપી હતા, જે વર્ષ 2003થી નાસતા ફરતા હતા. એની સગડ મળતા પીસીબીની એક ટીમ અત્રેથી ઝારખંડ ખાતે ગઈ અને ઝારખંડમાં એક જગ્યાએ છે વાસેપુર. મારી માહિતી પ્રમાણે આ વાસેપુર આ જ છે જેના બાબતે એક બોલિવૂડની ફિલ્મ પણ બની હતી, ગેંગ્સ ઓફ વાસેપુર. અને આ વાસેપુર ગામમાંથી જ આ 20 વર્ષ ઉપરના મર્ડરના ભાગેડી આરોપીની ધરપકડ કરવામાં પીસીબી ટીમને સફળતા મળેલ છે. 2003માં જે મર્ડર થયા હતા, આમાં ભોગ બનનાર હતા દયાશંકર શિવચરણ ગુપ્તા, જેઓની સાથે એક મહેરાજ અલી ઉર્ફે મિરાજ ઉર્ફે રાજુ જબ્બાર અલી રહેમાની નામના એક માણસના ઝઘડા થયેલા અને મહેરાજના શિવચરણ સાથે થયેલ આ ઝઘડાના અનુસંધાને હાલમાં જે આરોપી અટક કરવામાં આવ્યા છે, જેનું નામ છે મોહમ્મદ ઉમર ઉર્ફે અમર, સન ઓફ અબ્દુલ રશીદ અંસારી. આ ત્યારે મદીના મસ્જિદ પાસે લિંબાયતમાં રહેતો હતો અને મૂળ રહેવાસી છે ભીખનપુર જોવઈ, વલીદાદની બાજુમાં મહેરિયા, જિલ્લા અરવલ, બિહાર. પરંતુ આ આરોપી બિહાર એના મૂળ વતનમાં પણ નહોતા ગયા. ત્યાંથી જગ્યા બદલીને ઝારખંડના વાસેપુર ગામમાં આ રહેતા હોવાની બાતમી મળી હતી, જેના અનુસંધાને પીસીબીના ચાર અમારા સ્ટાફ મેમ્બર્સ ત્યાં ગયા અને આ આરોપી જે ત્યાં ટેમ્પા ચલાવતા હતા એની શોધખોળ કરી. જાતે પણ કેટલાક દિવસ સુધી આ વિસ્તારમાં ટેમ્પા ચલાયા પણ અને એવી રીતે ખૂબ મહેનત કરી સિફતપૂર્વક આ જૂના મર્ડરના આરોપીને પકડવામાં સફળતા મળેલ છે.
Bureau report, LK Star News, Surat.